નમસ્કાર મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. જી હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જો કે છેલ્લા બે દિવસ ફરી વરસાદી માહોલ જામ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શનિવારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈ મોટી આગાહી કરવામાં આવી છે. જે હા મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ગુજરાતને કવર કરી લીધા બાદ અત્યાર સુધીમાં કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.